તો પાટણથી સમાચાર, સાંતલપુરના મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ છે. રોડ પરની દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે. લોકોના ઘરમાં પાણીનો જમાવડો છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો છે.
સાંતલપુર તાલુકામાં અવિરત વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો બતાવીશું તમને. જે દ્રશ્યો બતાવવામાં આવે છે જે મુખ્ય મથક સાંતલપુર ગામના છે. સાંતલપુર ગામનો આ ગામનો આ મુખ્ય માર્ગ છે, એટલે કે હાઈવે વિસ્તાર છે. હાઈવે વિસ્તારના દ્રશ્યો આપ જોઈને પણ સમજી શકો છો કે જો હાઈવે વિસ્તાર ઉપર આ સ્થિતિનું નિર્માણ થયું હતું તો સરહદી વિસ્તારના ગામોની સ્થિતિ કઈ હશે. જો મહત્વની વાત છે કે હાઈવે પરની દુકાનો હાલ તમામ બંધ કરી દેવામાં આવી છે, તેમજ મુખ્ય માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. મહત્વની વાત છે કે હજુ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. અત્યારે એસડીઆરએફની ટીમની પણ આ વિસ્તારમાં મદદ લેવામાં આવી છે. બીજી બાજુ જિલ્લા કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે જો આ વિસ્તારની સ્થિતિ હજુ કાંઈ કથળશે તો ક્યાંક હેલિકોપ્ટર દ્વારા પણ લોકોનો રેસ્ક્યુ કરવા કરવાની જરૂર પડે તો હેલિકોપ્ટરની પણ ક્યાંક મદદ લેવામાં આવશે. મહત્વની વાત છે કે સાંતલપુર વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદ વરસવાના કારણે ધંધા રોજગાર પણ ક્યાંક ઠપ જોવા મળી રહ્યા છે. હાલના હાઈવેના દ્રશ્યો આપને બતાવવામાં આવી કે સમગ્ર હાઈવે ઉપર વરસાદી પાણી ફરી વળ્યો છે. વાહન ચાલકોને અહીંયાથી પસાર થવો ક્યાંક મુશ્કેલ પડી રહ્યો છે. બાઇક ચાલકના દ્રશ્યો આપ જોઈ શકો છો કે બાઇક અહીંયાથી પસાર થઈ રહ્યો છે, પરંતુ બાઇક ચાલકના તમામ સમગ્ર ટાયર છે તે પાણીમાં ક્યાંક ડૂબી જોવા મળી રહ્યા છે. એટલે કે હાઈવે વિસ્તાર પર જ ક્યાંક ઢીચણસમા પાણી ભરાયા હોય તો મહત્વની વાત છે કે નીચાણા જે ગામો છે, બકુતરા, દાતરણા, વહુવા, કલ્યાણપુરા, આ ગામોની સ્થિતિ ક્યાંક વધુ વણસી હશે તેવું અનુમાન લગાવી શકે. મહત્વની વાત છે કે હાલની સ્થિતિએ સાંતલપુર મામલતદાર સહિત સ્થાનિક પોલીસનો વહીવટી તંત્ર આ વિસ્તારમાં ખડે પગે છે અને જે ગામોમાં પાણી ભરાઈ ગયા છે તળાવ ઓવરફ્લો થવાના કારણે તે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવે છે. પરંતુ અત્યારની સ્થિતિએ સાંતલપુરનો જે હાઈવે વિસ્તાર છે ત્યાં ઢીચણસમા પાણી ભરાવાના કારણે લોકોને અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Ashraf Khan, news eighteen, Patan.
Patan
જુઓ તો ધોવાણ થઈ ગયા છે, પાક નિષ્ફળ બધા થઈ ગયા છે, વાવેતર બધું બગડી ગયું છે. ખેડૂતોને બહુ મુશ્કેલીની અત્યારે સામનો કરવો પડે છે.
કેવા પાણી ભરાયા ખેતરોમાં?
ખેતરોમાં માનો ને તો આપણે ઘૂંટણથી ઉપર ઉપર ભરાઈ ગયેલ છે.
થઈ ગઈ, કારણ કે હાઈવે ને બાઈવે બની ગયા, જે નાલા બાલા હતા એ બધા બંધ થઈ ગયા. સામેથી બકુતરા રોકાવાળા એ રે મોટા ડેમ હે એ તૂટી ગયા હે, બે ત્રણ તૂટ્યા બકુતરા. એ પાણી બધું અહીંયા સાંતલપુર તાલુકામાં કલ્યાણપુરા, રણપુરા અને સાંતલપુર ત્રણ ત્રણ ગામડા લઈ ગયા.
તો પાટણના સાંતલપુરમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. મીઠાની કંપનીઓમાં પાણી ભરાઈ જતા મોટું નુકસાન. મીઠાના ઢગલા જે હતા તે પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે.
અવિરત વરસાદના વરસવાના કારણે સાંતલપુર તાલુકાની મેઘરાજાએ ક્યાંક ગમરોળ્યું છે અને નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો હું તમને બતાવવા માંગીશ. મહત્વની વાત છે કે સાંતલપુર તાલુકો ન માત્ર ખેતી પર પરંતુ સૌથી મોટો ઉદ્યોગ આ વિસ્તારમાં હોય છે તે મીઠા ઉદ્યોગ છે. એટલે કે અગરિયાઓ દ્વારા મીઠો પકવીને જ્યારે કંપનીને આપવામાં આવે છે એટલે કંપની દ્વારા મોટા ગંદા એટલે કે મોટા ઢગલા કરવામાં આવે છે. પરંતુ અત્યારની સ્થિતિએ વધુ પડતો વરસાદ વરસવાના કારણે તમામ પાણી અત્યારે કંપનીમાં ગરકાવ ભરાઈ ભરાઈ ગયો છે. તેના કારણે આખી કંપની પાણીમાં ક્યાંક ગરકાવ જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે મીઠાના ઢગ કરેલા હતા તે પાણીના પ્રવાહમાં ક્યાંક વહી ગયો છે. એટલે કે ચોક્કસ કહીએ કે એક બાજુ ખેતુ ખેડૂત સહિત અગરિયાઓને તો નુકસાન ક્યાંક પાટા ધોવાના કારણે થઈ રહ્યો છે, પરંતુ કંપની દ્વારા જે અગરિયાઓ જોડેથી મીઠો ખરીદ્યો હતો તે મીઠો પણ અત્યારે પાણીમાં ધોવાઈ જવાના કારણે વેપારીઓને ક્યાંક મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. હાલની સ્થિતિએ પણ આ વિસ્તારમાં અત્યારે અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે અને ક્યાંક પૂર જેવી સ્થિતિનું આ વિસ્તારમાં નિર્માણ થયો છે. Ashraf Khan, news eighteen, Patan.